કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા. બીજા બેન જો વેલા વેલા ઉઠી ગયા છે, માથું બાથું વળી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, ખાઈ પી સો આ બધી જા ચોરેલું ખાઈ પી. એ મમ્મી અને છાણા અને લાકડા બધી હરખું પપ્પા લાવીને બધું હરખું કરવા માંડ્યા છે, તો આપણે એ પણ જોઈ આવીએ. અત્યારમાં જો લાઈનોનું કામ ટાઢાપુરનું કરવા માંડ્યા છે. સવાર સવારમાં વહેલા વહેલા 1:15 વાગ્યામાં. એટલે મસ્ત મજાના ખડકી દીધા છે. મમ્મી અહીંયા ડોડા પડ્યા છે, એ હરખા કરે છે. સાણા પડ્યા છે, જે બધું હાલે છે કામ કામ. ઉઠીને બેસી ગયા છે, એકલા છે. મમ્મી સાડી હમી કરાવવા ગયા છે. દ્વિજાનું જાય છે દાદાને બધે ગોરો લેવા. હાલો, ઉતાસણીનો બાકી છે, હજી લીધો નથી, ટાઈમ મળ્યો નથી તો અમે હાયલા હવે. કાદીકુ દ્વિજા તો અમારે મળ્યો હોય. સાંજ પડવા 6 વાગ્યા છે. પપ્પા ગાડી લઈને ઊભા રહી ગયા છે, તો હવે જાય છે. કાદીજા.
આની લાઈન કેટલી લાગે? વાંધો લીક થઈ ગયો.
ઓહો હો હો, ગોરા ના અસલ જો રોડ ઉપર અમારે અહીં વેચે છે. જો ભતીજા બેન લેવા માંડો. હાલો, આમ માખી જવા માંડ્યા જો. હા, લઈ દઈશ હો. શું છે? હા, લઈ લે. લેવાઈ ગયો છે.
એ ભલે તમે જે લેતા હોય કે નો 50 લ્યો, 100 લ્યો.
ને ચમચી ને આ ઠંડુ પાણી થર્મસ જો કેવો લાગે છે?
હા, જોઈ લે.
પાણીનો થર્મસ હો ભાઈ.
એ ના હોય, દીકરી એમ કરાય, મૂકી દે.
નાની નાની કોયલીઓ જો.
રસના નથી.
આ ચકલીના માળા છે.
પછી એમ કર્યા કરે તૂટી જાય.
આઈ નહીં તોડી નાખી હો ક્યાં, જોઈ લો.
પૈસા ભાઈ દઈ દીધા આપણે હો બાપાને, તોડી નાખે.
તમારા પૈસા તમારા.
બાપાએ પાકીટ ખાલી કરી નાખે. હાવ વાંધો ના આવે. ઓકે, ઘર છે તો પછી નીકળે. માટલું લેવા આવ્યો. બસ થોડી નાખજો. મારા કાકાને દો વધારે.
કેવો કેવો છે ગોરો? લઈને આવી ગયા છે ઘરે અને મમ્મી આવી ગયા દૂધ લઈને.
એ ચીખી તો હારી. ક્યાં બોલશો? કાંઈ નહીં, કી બાજુ છો? અહીંયા બાનો હથવારો કરાવવા ગઈ જો, બા કચરા પોતા કરે છે તે. બીજી નથી બટા, નો ખવાય બીજી ચોકલેટ તો કાંઈ નહીં. માન સારું થયું છો. હું જો કાકીને કામ બધું જો કલર કામ હાલે છે, વિખડું છે બધું. હા જો જોશના માને વાતું કરાવવા ગઈ છે. જોશના માને આજ રજા છે ને અમારા દીજાબેન જો આખું આડા હાથ રાખી દીધા. જો વાતુના ફડાકા જીગે છે. મમ્મી રોટલી કરવા માંડ્યા, રોટલી બનાવવા માંડ્યા હે. અને ગોરો લઈ આવ્યા, પાણી રાખ્યું જ તો કે નીકળે તો વળી ખબર પડે નળ પાસેથી. જો આપણે દૂધ ગરમ મૂકી દીધું છે અને તુરિયાનું શાક ચડે છે. મમ્મીએ સુધાર રાખ્યું હતું અને આ કટકી સુધાર રાખી, બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે, તો હવે બને છે. જો એટલી ધૂળ ઉડે કે વાત પૂછો. આજે અઠવાડિયું થયું છે મેં ધૂળ કચરા કર્યા. વ્લોગ તમે જોયેલો જ હશે, જિગ્નેશ કાપડિયા ચેનલ છે, એમાં 20 66 એમાં મૂક્યો હતો. એટલી ધૂળ, એટલો પવન હોય છે કે રસોડું મારું પાછું ભરાઈ રહ્યું છે. ક્લીન કરવું જશે પછી પાછું. બહુ ધૂળ મિટ્ટી ઉડે છે હમણાં તો. એ ઘોડામાં જો બહુ કચરો થયું છે. જો આટલી ધૂળ ઉડી છે. સાફ સફાઈ હું લાવો થોડું ઊભા ઊભા ચડે છે. આ તો આપણે લૂછી નાખીએ થોડું થોડું, પાછું કરવું પડશે હવે. ચોમાસું બેસશે ત્યારે કરશું. વૈશાખ મહિનો જવા દઈએ પછી પાછો કરી લેશું. ચાલો હવે વારવાની તૈયારી થઈ છે. વ્રત કરાવે છે હવે દ્વિજાબેનને. અમારી ગાંડુ એ બાપરે ની મસ્તી ટાઈમ આલે છે. ઉલટા ચશ્મા, અમારે ઉલટી ગંગા છે. જા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે વિડીયોને આપણે પણ એન્ડ કરી દઈએ. ધાબે વહી જાય ઠંડી ઠંડી હવા ખાવા. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દ્વિજાબેનની મસ્તી તો ચાલ્યા જ રાખશે. એને મજા નથી તો એ જોઈ.
મૂકી દેવા દે મને.